હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે સેવૈયાની હલવો બનાવવાનો છે. આ સેવૈયો મતલબ આપણે ગુજરાતીના અંદર ઝીણી સેવ કહીએ છીએ, પતલી આવે એવી, એનો હલવો બનાવવાનો છે. મેં એક વાટકી સેવ લીધી છે. પછી આપણે ચાર ચમચી એટલું ઘી નાખું છું. ગાયનું ઘી છે, દેશી ઘીના અંદર સેવૈયાને સોતે કરી લેવાની છે. બે ઇલાયચી મેં આવી રીતના દબાવી અને નાખું છું. પછી આપણા બદામ અને કાજુ લીધા છે, દસ દસ નંગ કટ કરી લીધા છે, એ નાખું છું. એને પણ આવી રીતના સાતળી લેવાના છે. સેવૈયો બેથી ત્રણ મિનિટના અંદર આપણે શેકાઈ જાય છે. હવે સેવૈયો શેકાઈ ગઈ છે તો હું ગરમ દૂધ લઉં છું. બે કપ એટલું દૂધ લીધું છે. આપણે નાના બાળકો ખાઈ શકે, જે ડાયાબિટીસવાળા હોય એ ખાઈ શકે, એવી રીતના બધાને ધ્યાનમાં રાખીને આપણે આ હલવો બનાવવાનો છે. ગુજરાતીના ઘરે આપણે મીઠું જોતું જ હોય છે, પણ આપણે જ્યારે મીઠું બનાવીએ ત્યારે એકદમ થોડું ઘણું ધ્યાન રાખીને બનાવીએ તો નાના મોટા બધા જ ખાઈ શકે અને એમને કફ પણ નહીં થાય. હું આજ ખાંડનો ઉપયોગ નથી કરવાની, હું શું નાખું છું એ પણ તમને બતાવું છું. પણ આ સૌથી પહેલાં આપણે દૂધને બાળી દેવાનું છે. દૂધના અંદર પૂરી સેવ ચડી જશે સરસ મજાની. હલવો બનાવવાનો છે એટલે દૂધ થોડું વધારે મેં લીધું છે. તમે આમ શીરા ટાઈપનું બનાવવું હોય તો તમે એક કપ દૂધ લો તો બી ચાલે. મેં બે કપ એટલું દૂધ લીધું છે. તો દૂધને સરસ મજાનું બાળી દેશું. મેં થોડાક એવા કેસરના વારા ડબ્બીના અંદર ઓગાળીને રાખ્યા હતા, એ નાખી દઉં છું. થોડું દૂધ નાખી અને કેસરના વારા તણખા દસ પંદર નંગ પલાળી દીધા હતા પહેલાં. હવે આપણે નાખવાનો છે ઝીણો સમારેલો ગોળ. અડધી વાટકી મેં ઝીણો સમારેલો ગોળ વાપર્યો છે. સફેદ ગોળ આવે છે, તમારી જોડે દેશી ગોળ હોય તો બી તમે લઈ શકો છો. હવે ગોળનું પાણી ભરે ત્યાર સુધી આપણે હલવાને શેકી લેવાનો છે. ગોળનું પાણી બળી ગયું છે, આપણો હલવો મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. હવે આપણે આને બે મિનિટ ઠંડો પડવા દઈશું અને સર્વ કરશું. મેં એક પ્લેટ લીધી છે, હલવાને હું પ્લેટના અંદર સર્વ કરું છું.
એકદમ ડ્રાયફ્રૂટથી ભરપૂર છે, બહુ જ સરસ અને એકદમ હેલ્ધી છે. નાના મોટા માટે બહુ જ સરસ રહેશે. હલવો આપણો બની અને રેડી થઈ ગયો છે. હું આવી રીતે એને કાજુ, બદામ, કાજુ, બદામ આવી રીતે હું સર્વ કરું છું. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, સપોર્ટ કરજો. કાલે આવી જ નવી રેસીપી સાથે. Bye bye.